કાંકરેજ તાલુકાના ઉબરી ઉચરપી રોડ ઉપરથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપી પાડતી એલસીબી બનાસકાંઠા. બનાસકાંઠા જિલ્લાના કાંકરેજ તાલુકાના ઉબરી ઉચરપી રોડ પરથી i20 ગાડી નંબર GJ 2 CL 3515 ગાડીમાંથી ભારતીય બનાવટના વિદેશી દારૂની બોટલ નંગ 921, કિંમત રૂપિયા 1,38,617, ગાડીની કિંમત 4 લાખ સહિત કુલ 5,38,617ના મુદ્દામાલ સાથે બનાસકાંઠા એલસીબી દ્વારા પકડી પાડવામાં આવ્યો. બનાસકાંઠા એલસીબી પોલીસ સ્ટાફ માણસો દ્વારા શિહોરી સ્ટેશન વિસ્તારમાં ખાનગીમાં પેટ્રોલિંગ દરમિયાન ઉમરી ઉચરપી રોડ પાસે આવતા ખાનગી રાહે બાતમી આધારે ઉમરી ઉચરપી તરફથી એક સફેદ કલરની i20 ગાડી, જેનો નંબર GJ 2 CL 3515 લખેલ છે, ભારતીય બનાવટના વિદેશી દારૂ ભરી આવી અને ઉમરી ઉચરપી રોડ પર જતી હતી, જે ગાડીનો પીછો કરી પકડી પાડેલ. ગાડી ચાલક ગાડી મૂકી ફરાર થઈ ગયેલ. ઉમરી ઉચરપી રોડ પર ગાડીમાં બોટલ નંગ 921 અને જેની કિંમત 1,38,617નો ગેરકાયદેસર રીતે હેરાફેરી કરી અને ગાડી કિંમત આશરે 4 લાખ મળી કુલ કિંમત રૂપિયા 5,38,617નો મુદ્દામાલ કબજે કરેલ છે. ગાડી ચાલક ફરાર થઈ ગયેલનું જાણવા મળેલ છે. એવા જયંતિભાઈ ઠક્કર, શિહોરી, કાંકરેજ.